વટ સાવિત્રીનું વ્રત અથવા ગુજરાતીમાં જેને આપણે વડ સાવિત્રીનું વ્રત કહીએ છીએ, આ વ્રત જેઠ મહિનાની પૂનમના દિવસે રાખવામાં આવે છે. ઘણી જગ્યાએ તેરસથી પૂનમ સુધી પણ આ વ્રત કરવામાં આવે છે. નવી પરણેલી સ્ત્રીઓ વડ સાવિત્રી વ્રત રહેવાની શરૂઆત કરે છે. આ વ્રત પોતાના પતિના દીર્ઘાયુષ માટે રાખવામાં આવે છે.
ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. Bhakti-Katha ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ભગવાનના સુંદર ચિત્રો સહિત પવિત્ર કથાઓ સાંભળવા માટે જરૂર સબસ્ક્રાઈબ કરો Bhakti-Katha channel.
આ વ્રતની પૂજા માટે જોઈએ તો વર્ષમાં જે બાર પૂનમ આવે છે એ બારે બાર પૂનમ માટેની પૂજા એક જ દિવસે એટલે કે વડ સાવિત્રીના દિવસે કરવામાં આવે છે. આથી બારે બાર પૂનમનું વ્રત કરી શકાય છે. આ વ્રત દરમિયાન માત્ર દૂધ લઈને, ફળ લઈને અથવા એકટાણું કરીને વ્રત કરી શકાય છે. પાંચ વર્ષ વ્રત કર્યા બાદ વ્રતનું ઉજવણું કરવાનું હોય છે, જેમાં સુહાગણ સ્ત્રીઓને ગોયણી જમાડી અને પોતાના કુટુંબની બહેનો, દીકરીઓ અથવા તો નણંદને શક્તિ અનુસાર ભેટ આપી શકાય છે. આ વર્ષે તારીખ દસ જૂનના રોજ એટલે કે મંગળવારે ચૌદશના દિવસે સવારે અગિયાર ને સાડત્રીસ થી પૂનમની તિથિ બેસે છે, જે બુધવારે બપોરે એક અને ચૌદ મિનિટ સુધી રહેશે. આથી મંગળવારના ભાગે વ્રતની પૂનમ હોવાથી પંચાંગ પ્રમાણે, જ્યોતિષના નિયમ પ્રમાણે વડ સાવિત્રીનું વ્રત મંગળવારે રહેશે અને તેના પારણા બુધવારે થઈ શકશે. વટ સાવિત્રી વ્રતના પૂજન વિધિ કંઈક આ પ્રમાણે છે, જેમાં આખો દિવસ ઉપવાસ કરવા, સવારના સમયે નિત્ય કર્મ કરી ત્યારબાદ સૌ પ્રથમ વડના ઝાડ નીચે સામે ઊભા રહી હાથમાં જળ રાખી સંકલ્પ કરવો કે મારા પતિને દીર્ઘાયુષ મળે તથા ઘરમાં સુખ શાંતિની પ્રાપ્તિ થાય. ત્યારબાદ વડના ઝાડનું પૂજન કરવું, ચાંદલો કરવો, ચોખા ચડાવવા, અબીલ, ગુલાલ, કંકુ, ફૂલ, અગરબત્તી, ધૂપ અને ફળ વડે વડનું પૂજન કરવું, વડને પાણી પાવું, સૂતર લઈ ને વડની પ્રદક્ષિણા કરી પોતાના પતિના દીર્ઘાયુષ માટે પ્રાર્થના કરવી અને સાથે પ્રાર્થના કરવી કે અમારા ઘરમાં, અમારા કુટુંબમાં સુખ શાંતિ રહે અને મારા પતિનું આયુષ્ય દીર્ઘ અને નિર્વિઘ્ન રહે તેવા આશીર્વાદ આપો. વડની પૂજા કર્યા બાદ વડ સાવિત્રી વ્રતની કથા સાંભળવામાં આવે છે. વડ સાવિત્રીની કથા કંઈ આ પ્રમાણે છે. ઘણા વર્ષો પહેલા આપણા દેશમાં અશ્વપતિ નામનો એક રાજા થયો. તેની રાણીનું નામ મંગળા. રાજા રાણી ખૂબ જ ઉદાર, દયાળુ અને પરોપકારી હતા. તેમના રાજ્યની પ્રજા સર્વ વાતે સુખી હતી.
રાજાના દરબારમાં દરેકને સરખો ન્યાય મળતો. રાજા પોતાની પ્રજાને પિતા સમાન પ્રેમ કરતો હતો. આ અશ્વપતિ રાજા સર્વ વાતે સુખી હતો, પણ પણ તેને એક જ વાતનું દુઃખ હતું કે તેમને કોઈ સંતાન ન હતું. એક દિવસ આ રાજાને ત્યાં નારદ મુનિ પધાર્યા. તેમણે રાજાને તેની ચિંતાનું કારણ પૂછ્યું, ત્યારે રાજાએ તેમને પોતાનું દુઃખ કહી જણાવ્યું. નારદ મુનિએ અશ્વપતિ રાજાને સંતાન પ્રાપ્ત કરવા માટે તપ કરવા કહ્યું. નારદજીના કહ્યા મુજબ રાજાએ સાવિત્રી દેવીની આરાધના કરવા માંડી. રાજાએ તો ખૂબ જ આકરું તપ કર્યું એટલે એમને સાવિત્રી દેવી પ્રસન્ન થયા. તેમણે રાજાને વરદાન માગવા કહ્યું. રાજાએ કહ્યું, હે દેવી માં, આપની કૃપાથી અમે સર્વ વાતે સુખી છીએ, પણ આ સુખ ભોગવવા માટે અમારે ત્યાં એક પુત્રની ખોટ છે. દેવીએ કહ્યું, હે રાજન, તારા નસીબમાં પુત્રનું સુખ નથી, પણ મેં તને વચન આપ્યું છે એટલે તને પુત્રને બદલે પુત્રી થશે. પુત્રી પણ એવી ગુણિયલ, સંસ્કારી ને ભક્તિભાવવાળી થશે કે આગળ જતા તે તેનું નામ રોશન કરશે. તું આ પુત્રીનું નામ મારા ઉપરથી સાવિત્રી પાડજે. આટલું કહી માતાજી તો અંતર્ધાન થયા. થોડા સમય બાદ રાણીને તો દિવસ રહ્યા અને પૂરા નવ માસે એક કુંવરીને જન્મ આપ્યો. તે કુંવરી રૂપ રૂપના અંબાર જેવી હતી. રાજા રાણીએ માતાજીના કહ્યા પ્રમાણે આ કુંવરીનું નામ સાવિત્રી પાડ્યું. આ સાવિત્રી ખૂબ જ લાડ કોડમાં ઉછરવા લાગી. તે દિવસે ન વધે એટલી રાત્રે વધે. રાજાએ તો તેને ભણાવી ગણાવી અને બધી વિદ્યામાં પારંગત બનાવી. ધીરે ધીરે સાવિત્રી ઉંમરલાયક થઈ ગઈ. રાજા રાણીને પણ તેના લગ્નની ચિંતા થવા લાગી. તેને જોવા માટે અનેક રાજકુમારો આવવા લાગ્યા, પણ સૌ એની આગળ વામણા લાગવા માંડ્યા એટલે કોઈ હા પાડતું નથી. એવામાં એક દિવસ નારદજી ત્યાં આવી ચડ્યા. રાજાએ તેમની ખૂબ આગતા સ્વાગતા કરી. પછી નારદજીએ કહ્યું, હે રાજન, તમે રાજકુંવરીને પરણાવતા કેમ નથી? રાજકુંવરીને અનુકૂળ આવે એવો કોઈ રાજકુમાર મળે તો તેને પરણાવીએ ને. એવામાં સાવિત્રી ત્યાં આવી પહોંચી. તેણે નારદજીને નમસ્કાર કર્યા. નારદજીએ તેને આશીર્વાદ આપી કહ્યું, બેટી, તને કોઈ રાજકુમાર પસંદ પડ્યો કે નહીં? સાવિત્રી બોલી, ભગવાન, દ્યુમત્સેનનું રાજ તેના દુશ્મનોએ પડાવી લીધું છે. આથી તેઓ જંગલમાં આશ્રમ બાંધીને રહે છે. હું તેમના પુત્ર સત્યવાનને મનથી વરી ચૂકી છું. સાવિત્રીની વાત સાંભળ્યા પછી નારદજી કાંઈ જ ન બોલ્યા. છતાં થોડી વાર વિચાર કરી એ બોલ્યા, સાવિત્રી, તે પસંદગી તો સારી કરી છે. સત્યવાન ખરેખર રૂપ અને ગુણનો ભંડાર છે, પણ પણ શું મુનિવર, તેનું આયુષ્ય ખૂબ જ ટૂંકું છે. હવે માત્ર એક જ વર્ષ તે જીવી શકશે. આ સાંભળી રાજા રાણીના માથે તો દુઃખના ડુંગર તૂટી પડ્યા. તે થોડીવાર સુધી તો સ્તબ્ધ બની બેસી રહ્યા. પછી રાજા રાણીએ દીકરી સાવિત્રીને બીજો પતિ પસંદ કરવા માટે વિનંતી કરી ખૂબ જ સમજાવી, પણ સાવિત્રી એકની બે ન થઈ. તે તો પોતાના વિચાર પર અડગ રહી. આથી રાજા રાણી ઢીલા પડી ગયા. નારદજીની પણ ધીરજ ખૂટી ગઈ, એટલે નારાયણ નારાયણ કરતા તેઓ ચાલતા થયા. પછી રાજા અશ્વપતિ જંગલમાં આવેલા ધુમતસેનના આશ્રમે ગયા. ધુમતસેન અને તેમની પત્ની બંને અંધ હતા, તેથી તેઓ રાજાને ઓળખી શક્યા નહીં. તેથી રાજા ધુમતસેન પાસે ગયા ને બોલ્યા, હે રાજા, મારું નામ અશ્વપતિ છે. હું આ રાજ્યનો રાજા છું. હું મારી પુત્રી સાવિત્રીનું માંગુ આપના પુત્ર સત્યવાન સાથે કરવા માંગુ છું. આ સાંભળી અંધ રાજા ધુમતસેનને તો ભારે નવાઈ લાગી. તે બોલ્યા, હે રાજન, આપ તો જાણો છો કે હું વૃદ્ધ અને અંધ છું. વળી હું રાજ્ય વગરનો રાજા છું. હું, મારી પત્ની અને પુત્ર સત્યવાન અમે ત્રણેય આ જંગલમાં આશ્રમ બાંધીને રહીએ છીએ. અત્યારે અમારી પાસે કોઈ માલ મિલકત નથી. મારો પુત્ર સત્યવાન જંગલમાંથી લાકડા કાપી લાવી તેને વેચી અને અમારું ગુજરાન ચલાવીએ છીએ. જ્યારે આપની દીકરી તો એક રાજકુમારી છે. તે નાનપણથી જ રાજમહેલમાં મોટી થઈ છે. તેણે કદી આવા દુઃખો વેઠ્યા નહીં હોય. એ હાથે કરીને આવા જંગલના દુઃખો વેઠવા શા માટે તૈયાર થઈ છે? મહારાજ, સાવિત્રી પોતે જ તમારા પુત્રને પરણવા તૈયાર થઈ છે, તો પછી આપને શો વાંધો છે? ના, મને કોઈ વાંધો નથી, પણ હજી સાવિત્રી નાદાન છે. તે પોતાના ભવિષ્યનું લાંબુ વિચારી શકતી નથી, માટે જ આપણે તેને સમજાવવી જોઈએ. પરંતુ સાવિત્રી તેની વાતમાં અડગ છે. તે સત્યવાન સિવાય બીજા કોઈ પણ પુરુષને પરણવા ઈચ્છતી નથી. અરે, જેવી હરિની ઈચ્છા. મને તો સાવિત્રી જેવી પુત્ર વધુ તે તો ખૂબ જ હરખની હરખની વાત છે. ખુશીથી મારા પુત્ર સત્યવાન સાથે આપની પુત્રીને પરણાવો. તે તો ખૂબ જ હરખાઈ ઉઠ્યા. થોડા દિવસ બાદ શુભ મુહૂર્ત જોઈ અશ્વપતિ રાજાએ પોતાની પુત્રી સાવિત્રીને સત્યવાન સાથે ધામધૂમથી પરણાવી દીધી. રાજા રાણી ઉપરથી ખુશ દેખાતા હતા, પણ અંદરથી ખૂબ જ ચિંતિત હતા. રાજાએ પોતાની દીકરી સાવિત્રીને કન્યાદાનમાં ખૂબ જ ચીજ વસ્તુઓ અને પુષ્કળ ધન આપ્યું. આ આશ્રમમાં સત્યવાન અને સાવિત્રી ખૂબ જ આનંદમાં પોતાના દિવસો પસાર કરવા લાગ્યા. એક દિવસ નારદ મુનિ તે આશ્રમમાં પધાર્યા અને તેમણે સાવિત્રીને વડ સાવિત્રીનું વ્રત કરવા જણાવ્યું.
સાવિત્રીએ ત્રણ દિવસનું વટ સાવિત્રીનું વ્રત ખૂબ જ ભક્તિભાવપૂર્વક કર્યું અને ચોથે દિવસે તે પૂરું કર્યું. તેણે ખૂબ જ ભાવથી માં સાવિત્રી દેવીની આરાધના કરવા માંડી. આમ ને આમ એક વર્ષ પૂરું થવા આવ્યું. નારદ મુનિના કહ્યા પ્રમાણે સત્યવાનના મૃત્યુનો દિવસ નજીક આવવા લાગ્યો તેમ તેમ સાવિત્રી વધુ ને વધુ અડગ થવા લાગી. આજે સત્યવાનના મૃત્યુનો દિવસ આવી ગયો. તે દિવસે સાવિત્રીએ સાવિત્રી દેવીનું ધ્યાન ધર્યું. સવારના પહોરમાં સત્યવાન લાકડા કાપવા જંગલમાં જવાની તૈયારી કરવા લાગ્યો. સાવિત્રીની ઈચ્છા હતી કે આજે આખો દિવસ પોતાના સ્વામી સાથે રહેવું. તેથી તેણે સત્યવાન સાથે જંગલમાં જવાની ઈચ્છા વ્યક્ત કરી. સત્યવાન પોતાની સાથે સાવિત્રીને પણ જંગલમાં લઈ ગયો. સત્યવાન અને સાવિત્રી બંને વાતો કરતા કરતા જંગલમાં એક સૂકા ઝાડના ઠૂઠા પાસે ઊભા રહ્યા. સત્યવાને તે ઝાડ ઉપર કુહાડીનો ઘા મારવા ગયો કે અચાનક તેના પેટમાં ભારે દુખાવો ઉપડ્યો. તે જમીન પર ઢળી પડ્યો અને બેભાન થઈ ગયો. સાવિત્રી પોતાના સ્વામીનું માથું ખોળામાં લઈ કપાળે હાથ ફેરવવા લાગી. એટલામાં એક ભયંકર કાળા રંગવાળો, તેજસ્વી અને વિશાળ આકૃતિવાળો પુરુષ આવીને ઊભો રહ્યો. સાવિત્રી તેને જોઈ સહેજ પણ ડરી નહીં. ઉલટાનું સાવિત્રીએ તેમને પૂછ્યું, તમે કોણ છો અને અહીં કેમ ઊભા છો? હું યમરાજ છું, તારા પતિનો જીવ લેવા આવ્યો છું. સાવિત્રી બોલી, સાંભળ્યું છે કે મૃત્યુલોકના માનવીનો જીવ લેવા લેવા માટે તો આપના દૂતો આવે છે, પછી આપ જાતે કેમ આવ્યા? યમરાજ બોલ્યા, સત્યવાન સાચો અને સદાચારી પુરુષ છે, એટલે એના જીવને લઈ જવો મારા દૂતોનું કામ નથી. આવા પવિત્ર પુરુષોને લેવા હું પોતે જ આવું છું. આમ કહી યમરાજાએ સત્યવાનના પ્રાણ હરી લીધા અને ચાલવા લાગ્યા. સાવિત્રી પોતાના પતિના મૃતદેહને ઝાડ નીચે મૂકી દુખી હૃદયે વિલાપ કરતી કરતી યમરાજાની પાછળ પાછળ જવા લાગી. સાવિત્રીને પાછળ આવતી જોઈ યમરાજા બોલ્યા, હે દીકરી, હવે પાછળ આવવું નકામું છે, કારણ અહીં માનવીની હદ પૂરી થાય છે. તું પાછી જા. વિધિના લેખ મિથ્યા થતા નથી, માટે હવે તારે શોક કરવો નકામો છે. યમરાજા, મારી શ્રદ્ધા અને સંકલ્પ બંને અડગ છે. હું મારા પતિ સાથે જ રહીશ. સાત ડગલા સાથે ચાલનારને મિત્રોનો અધિકાર મળે છે, તો હું આપની સાથે ઘણા ડગલા ચાલી છું, એટલે આપ મારા મિત્ર બન્યા છો. મારો પતિવ્રતા ધર્મ પાળતા આપ મને કઈ રીતે રોકી શકશો? આ સાંભળી યમરાજા પ્રસન્ન થયા. તેઓ બોલ્યા, પુત્રી, તારા મધુર અને સત્ય વચનોથી હું પ્રસન્ન થયો છું. તારા પતિના જીવન સિવાય ગમે તે વરદાન માંગવું હોય તે માગ.
મારા સસરાનો અંધાપો દૂર થાય અને તેમને સૂર્ય જેવી તેજસ્વી આંખો આપો. તથાસ્તુ, પણ હવે પાછી વળ. હે યમરાજ, હવે મારા માટે પાછું ફરવું અશક્ય છે. જ્યાં મારા પતિ ત્યાં હું. એ જ નારીનો સાચો ધર્મ છે. વળી સત્પુરુષોનો સત્સંગ કદી નકામો જતો નથી, તો પછી શું તમારો સત્સંગ નકામો જશે? યમરાજા પ્રસન્ન થઈ બોલ્યા, પુત્રી, તે મને ધર્મ વિશે સાચી જ સમજ આપી છે. તારી ચાલાકીથી હું ખુશ થયો છું. તું તારા પતિના પ્રાણ સિવાય ગમે તે માગવું હોય તે માગ. હે યમરાજા, મારા સસરાનું છીનવાઈ ગયેલું રાજ્ય પાછું અપાવો અને મારા સ્વામી આપના ધર્મને લીધે મારો ત્યાગ ન કરે એવું વરદાન આપો. તથાસ્તુ, પણ હવે તું પાછી વળ. સાવિત્રી બોલી, હે યમરાજ, આપ તો સૌને નિયમમાં રાખો છો અને મને શા માટે નિયમ વિરુદ્ધ જવાનું કહો છો? શું મારા પતિ સાથે આવવાનો મારો નિયમ નથી? સાવિત્રી, તારી તર્ક બુદ્ધિ વાણીએ તો મને જ વચનથી બાંધી લીધો છે. તારા પતિના જીવન સિવાય ગમે તે માગી લે. યમરાજા, મારા પિતાને એક પણ પુત્ર નથી, માટે તેમને સો પુત્રો થાય અને તેમનો વંશ ચાલુ રહે એવું વરદાન આપો. તથાસ્તુ કહી યમરાજા આગળ ચાલ્યા એટલે સાવિત્રી ફરી એમની પાછળ પાછળ ચાલવા લાગી. યમરાજા બોલ્યા, સાવિત્રી, હવે તું પાછી વળ. હે યમરાજા, મારા પતિ આપ જેવા સત્પુરુષો પાસે હોવાથી મને સહેજ પણ દુઃખ લાગતું નથી. સત્પુરુષોના હૃદય હંમેશા પવિત્ર હોય છે અને તેથી જ બધા જ માણસો સંતોનો વિશ્વાસ કરે છે. હું પણ આપના વિશ્વાસે જ ચાલી આવું છું. યમરાજા કહે, હે સાવિત્રી, તારા વચનોથી હું ઘણો ખુશ થયો છું, માટે તું તારા પતિના જીવન સિવાય જે જોઈએ તે વરદાન માગ. હવે તું ઘણી જ દૂર આવી ગઈ છે, માટે પાછી જા. હે યમરાજા, મને સો બળવાન પુત્રો થાય એવું વરદાન આપો. તથાસ્તુ, તારી ઈચ્છા પૂરી થશે. હવે તું એકેય ડગલું આગળ ભર્યા વિના પાછી જા. હવે તું આગળ આવી શકે તેમ નથી. સાવિત્રી બોલી, હે યમરાજા, આપે મને સો પુત્રો થાય એવું વરદાન તો આપ્યું, પણ મારા જેવી પતિવ્રતા સ્ત્રીને પતિ વગર પુત્રો કેવી રીતે થશે? સાવિત્રી, તે તો ખરેખર તારી બુદ્ધિ ચાતુરી અને તર્કયુક્ત વાણીથી મને હરાવ્યો છે. હું તારી ચતુરાઈથી ખુશ થયો છું. જા, તને તારો પતિ પાછો આપું છું અને એને ચારસો વર્ષનું આયુષ્ય પણ આપું છું. આમ કહી યમરાજા સાવિત્રીને આશીર્વાદ આપી ખાલી હાથે પાછા ગયા. સાવિત્રી જે વૃક્ષ નીચે પોતાના પતિનો દેહ પડ્યો હતો ત્યાં ગઈ અને તેમનું માથું પોતાના ખોળામાં લીધું કે તરત સત્યવાન આળસ મરડીને બેઠો થયો. સત્યવાનને જીવતો જોઈ સાવિત્રી ખુશ ખુશ થઈ ગઈ.
સત્યવાને પોતાને સ્વપ્નમાં જોયેલી સઘળી હકીકત કહી સંભળાવી. સાવિત્રીએ પણ તેને સત્ય હકીકત કહી સંભળાવી. સાવિત્રીના કારણે જ આજે તેને જીવન દાન મળ્યું તે જાણી સત્યવાન પોતાને આવી પત્ની મળવા બદલ સાવિત્રી દેવીનો આભાર માનવા લાગ્યો. યમરાજાના વરદાનના પ્રતાપે સત્યવાનના પિતા ધુમતસેન દેખતા થયા ને તેમણે ગુમાવેલું રાજ્ય પાછું મેળવ્યું. સાવિત્રીના માતા પિતાને ત્યાં સમય જતા સો બળવાન પુત્રો જન્મ્યા અને પોતે પણ સો ગુણવાન, બળવાન અને આયુષ્યમાન પુત્રોની માતા બની. આમ ફરીથી તેમના જીવનમાં આનંદ આનંદ થઈ ગયો. હે માતા સાવિત્રી, તમે જેવા સાવિત્રીને ફળ્યા તેવા તમારું વ્રત કરનાર, કથા વાંચનાર, સાંભળનાર સૌને ફળજો.